Aftab Enterprise and Azhar Aluminium, fabricator of aluminium section. ઘરના સ્લાઇડિંગ બારી અને દરવાજા બનાવવા માટે સંપર્ક કરો mobile number nine eight two five one two three nine seven seven અથવા nine three seven seven one two three nine seven seven. વલસાડ જિલ્લાનું એક એવું ગામ જેણે સમગ્ર ભારતમાં નામ રોશન કર્યું. સામાન્ય રીતે ગામડાઓમાં અપૂરતી સુવિધાઓનો કકળાટ જોવા મળતો હોય છે, જેને લઈને લોકો મોટાભાગે નારાજ હોય છે. પરંતુ વલસાડ જિલ્લાનું આ એક એવું ગામ છે જેણે સમગ્ર ભારતમાં નામના મેળવી છે. વલસાડના અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ આઈજીબીસી દ્વારા અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ તરીકે પ્રમાણિત કરવામાં આવ્યું છે, જેનો શ્રેય ગ્રામ પંચાયત અને ગ્રામજનો સહિત ગ્રામ પંચાયતમાં સેવા આપનાર તેમજ અતુલ કંપનીને ફાળે જાય છે. આ કાર્ય પાછળનો હેતુ ભારતને ટકાઉ બિલ્ટ પર્યાવરણમાં વૈશ્વિક નેતાઓમાં એક બનાવવાની સુવિધા આપવાનો છે. કાઉન્સિલે અતુલ ગામનું આરોગ્ય અને સ્વચ્છતા, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ, જળ સંરક્ષણ, ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, સામગ્રી અને સંસાધનો, સામાજિક અને સામુદાયિક ક્રિયાઓ, ગ્રીન ઇનોવેશન વગેરે જેવા પરિમાણોમાં મૂલ્યાંકન કર્યું હતું, જેથી તે વિશિષ્ટતા ધરાવે છે. આઈજીબીસી દ્વારા પ્રમાણિત પ્લેટિનમ કેટેગરીમાં ગ્રીન વિલેજ તરીકે પ્રમાણિત કરવામાં આવેલ ભારતના છ ગામોમાંનું એક અતુલ ગામ છે, જેણે આજે સમગ્ર ભારતમાં વલસાડ જિલ્લા અને અતુલ ગામનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે અતુલ ગામના સરપંચ વિક્રમ ઠાકોરભાઈ નાયકા અને ડેપ્યુટી સરપંચ દર્શલભાઈ દેસાઈએ આજ રોજ પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી.
મંટુભાઈ, લોકો દબાઈ જાય.
નીચે મૂકી દે ને, નીચે આવી જાય.
આવી ગયો. ઓકે.
ઉભરા જુઓ.
ઓકે.
એ મંટુભાઈ, દબાઈ મારો.
હા, લે મંટો, દેખાય. હા.
દેખાવ જ જોઈએ કે નહીં?
મારા. હા, ચાલો.
તમને જે એવોર્ડ આપવામાં આવ્યો છે, અ, કયો એવોર્ડ આપવામાં આવ્યો છે અને શાના માટે, શાના સંદર્ભે આપવામાં આવ્યો છે?
આ એવોર્ડ આપવામાં આવ્યો છે ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ આપવામાં આવ્યો છે અને અને આ એવોર્ડ છે એ અતુલ ગ્રામને
એક સેકન્ડ. પાછું કરો. અવાજ આવે આ બાજુ જોઈને.
સવાલ આ પૂછે, તમે આ બાજુ.
ભલે મેં પૂછ્યું ને, તમે જોજો આના પર.
આ કેમેરા પર જો.
આના પર આ કારો છે.
કે કે તમે બોલ્યા તો અવાજ આવે.
ઓય, આ લે. મંટુ હારા બહુ રાખે, દબાઈ જાય. પાછું કરી ઊભી રહે.
આમ આડું રાખવાનું.
એ, ઉપર તમારું આ, આપનું નામ?
ચાલ ચાલ ચાલ.
મારું નામ વિક્રમ ઠાકુરભાઈ નાયકા છે.
હા, વિક્રમભાઈ, જે એવોર્ડ મળ્યો છે અતુલ ગ્રામ પંચાયતને, કયો એવોર્ડ મળ્યો છે અને શાના સંદર્ભે મળ્યો છે?
આ એવોર્ડ જે મળ્યો છે એ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે ગામમાં જે કાર્યો થયા છે, ગામને જે અતુલ મોડલ વિલેજ તરીકે મળ્યો છે તેના સંદર્ભે આ મળ્યો છે એવોર્ડ.
કયા કયા પ્રકારના કામો થયા છે અને કઈ રીતે મોડલ વિલેજ બન્યું?
ફર્સ્ટ તો અતુલ ગામમાં જે સ્વચ્છતા બાબતે જે સ્વચ્છતાના કામો ચાલે છે, ડોર ટુ ડોર કલેક્શન ચાલે છે અને એને માટે અલગ રીતે શેડ બનાવે, શેડ માટે ટ્રીટમેન્ટ કરાવે છે અને એમાંથી અલગ અલગ કેટેગરીમાં છૂટું પડે છે. બીજું કે ઘરે ઘરે મતલબમાં જે પાણીની પાણીની વ્યવસ્થા છે, સ્ટ્રીટ લાઇટ છે, ઘરે મતલબમાં ઘરે ઘરે મતલબમાં street light L E D light use કરે છે અને ગામમાં સોલર સોલર પ્લાન્ટ લાખેલા છે, મતલબમાં ઘરે ઘરે સોલર પેનલ છે. અને બીજું જે આરોગ્યને લગતા જે છે તેના તેના માટે અને બીજા આપણે જે સ્વચ્છતાને લગતા જે કામો બધા થયા છે એના માટે એક મળ્યું છે.
આખા દેશમાં અને ગુજરાતમાં કેટલા મળ્યા છે જરા કહી દેજો.
હા, આખા દેશમાં છ જેટલા ગામને એવોર્ડ મળ્યો છે, તેમાં ગુજરાતમાં અતુલને ફર્સ્ટ ટાઈમ મળ્યો છે, પહેલો મળ્યો છે.
રસલભાઈ બોલે રોલ. હા. રસલભાઈ, આ એવોર્ડ જે છે એ કયા કારણસર મળ્યો છે? કયો એવોર્ડ છે? ગુજરાતમાં કયા નંબર આવ્યો છે અને અતુલે એવું શું કામ કર્યું છે કે જેને એવોર્ડ મળવા પાત્ર છે?
આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની એલી એટલે જે હતું એ ટોટલ છ થી સાત પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ ત્યાં સોમાંથી ત્યાંસી પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે.
શું શું કામગીરી એવી કરવામાં આવી છે જેને નોંધ લેવામાં આવી છે?
કામગીરી તો સર એમાં કેવું અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ અડતાલીસ ગામના કામો કરવા માટે એમઓયુ કર્યા છે એઆરડીએફ જોડે. અને તમે જુઓ પણ છો કે કોલોનીમાં તો પણ ઠીક, પણ ગામમાં પણ દરેક જગ્યાએ સવાર સાંજ પંચાયતના માણસો કચરો લઈ જાય છે અને એનું સેગ્રીગેશન કરે છે.
બીજી કઈ કઈ કેટેગરીની એક્ટિવિટી થઈ રહી છે ગામમાં?
બીજી કેટેગરી કે તો ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે તો ભાઈ આંગણવાડીઓ, તો આપણે દરેક ફળિયાદી આંગણવાડીઓ બનાવી છે, રસ્તાઓ બનાવ્યા છે. રસ્તાઓ તો તમે બધા જોયા જ છે અને એ જે રસ્તાઓ પર જે બાકી છે એને પણ અમારે આ બે ત્રણ વર્ષમાં પૂરેપૂરો રસ્તાને આપણે આરસીસી રોડનો આખો ટાર્ગેટ છે. પછી આપણે ત્યાં પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન છે, એટીએમ છે, આપણે ત્યાં બે સ્કૂલ આવી છે, પ્લસ આંગણ આંગણવાડી તો આપણી ઘણી છે જ. ત્રીજી કેટેગરી આવે છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણ એટલે પાણીનું સંરક્ષણ, કારણ કે પાણી બચાવવાનું એ જ મોટું વાત છે આજકાલમાં. એ તમે જુઓ તો ડુંગર પર બી અમે ઘણા ઘણા ચેકડેમ લગાવ્યા છે, ગામે ગામ ચેકડેમ લગાવ્યા છે, પાણીનો સંગ્રહ કરીએ છીએ અને એ જ પાણી અમે પાછું વાપરીએ છીએ, રિસાયકલિંગ રીયુઝ. ત્રીજી આવે છે કે ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, કે એમાં આપણે પહેલાં આપણે ત્યાં બધા ગામમાં પણ ઘણા ઘરે ટ્યુબલાઇટ હતી, હવે આપણે એને એલઈડીમાં પરિવર્તિત કરી છે. પછી બીજું તમે જુઓ તો કે આપણે સ્મશાન પણ પહેલાં લાકડામાં ચાલતું હતું, હવે આપણે ગેસમાં પરિવર્તિત કર્યું છે. અને કોલોનીમાં તો હંડ્રેડ પર્સન્ટ ગેસ, એ લોકો જે ગેસ છે, ગેસ કનેક્શન જ છે, પણ ગામમાં બી અમે બધાને કરીએ છીએ કે તમે બધા ગેસ કનેક્શન લો, જેથી પ્રદૂષણ થોડું ઓછું થાય. બીજું આવે છે સમુદાયિક ક્રિયાઓ અને સ્માર્ટ ગામના લક્ષણો. સ્માર્ટ ગામના લક્ષણોમાં તો એવું કે ભાઈ તો વાઈફાઈ, તમે જે સરકારી જેટલા મકાનો છે તે તો આપણે વાઈફાઈથી કાર્યરત કર્યા જ છે, પણ હવે નેક્સ્ટ આ ફાઇનાન્શિયલ યરમાં અમારા ગ્રામ પંચાયતમાં અમારો ટાર્ગેટ છે કે local WiFi in each and every ફળિયો ઓફ the ગામ, એટલે એ લોકો લોકોને છોકરાઓને ભણવા માટે કામ લાગે.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આખા ગુજરાત રાજ્યમાં પ્રથમ નંબર મળ્યો છે અને ભારત દેશમાં છઠ્ઠો નંબર મળ્યો છે, કેટલી ખુશીની લાગણી?
અરે, અનહદ ખુશીની લાગણી મને વ્યક્ત થાઉં છું કે અમારા અરસામાં આ એવોર્ડ અમને મળ્યો, અને એ પણ આ અમારી એકલાની મહેનત નથી, આ આખા ગામ લોકોની અને ગામના ઈચ એન્ડ એવરી માણસની મહેનત છે.
ઓકે, તો સરપંચને બોલાવો ને પાછા.
બસ.